વાવમાં વોટિંગ થઈ ગયું છે. પંદરથી વીસ દિવસ ચાલેલા પ્રચારમાં એક પછી એક જબરદસ્ત ઉતાર ચઢાવ આવ્યા. ચોવીસ ઓક્ટોબરે જ્યારે કોંગ્રેસે ગુલાબસિંહ રાજપૂતને અને ભાજપે સ્વરૂપજીના ઉમેદવાર જાહેર કર્યા, ત્યારે બધા એમ જ કહેતા કે ભાઈ, ગુલાબસિંહ હારી જશે અને સ્વરૂપજી આસાનીથી જીતી જશે, કેમ કે પેટા ચૂંટણીઓમાં વોટિંગ એ ઓછા થાય, ભાજપ પોતાના વોટ મેનેજ કરવામાં હોશિયાર છે અને આવા ઇલેક્શનમાં તો રાજ્યમાં જે પક્ષની સત્તા હોય એ જ જીતે, તો ઠાકોરોના વોટ આમે વધારે છે, એટલે ભાજપના ઠાકોર ઉમેદવાર એક તરફી જીતી જશે. બધા એવી જ વાતો કરતા હતા. પણ પછી રોજ કંઈક ને કંઈક નવા ટ્વિસ્ટ આવતા ગયા. શરૂઆત થઈ એમાં માવજી પટેલની અપક્ષ ઉમેદવારીથી. વાવમાં ચૌધરી વોટ ભાજપના કમિટેડ કહેવાય અને એમાં ચૌધરી નેતાની અપક્ષ ઉમેદવારી ભાજપના સૌથી નુકસાનકારક સાબિત થવાની હતી. બધા જ પ્રયત્નો કરી લીધા છતાંય માવજીભાઈએ ઉમેદવારી પાછી ના ખેંચીને વટથી ઇલેક્શન લડ્યા. એ વાત સ્પષ્ટ છે કે માવજીભાઈની ઉમેદવારીથી વાવનો નીરસ લાગતો જંગ રસપ્રદ બન્યો હતો. પણ એમાં વિધાનસભાના વિપક્ષના નેતા Amit Chavda અને માવજી પટેલના નિવેદન ગેમ ચેન્જર સાબિત થયા. પ્રચારની સાથે સાથે દરેક નેતાને પક્ષો તૈયાર કરવા લાગેલા હાર જીતના આંકડાની ફોર્મ્યુલા. ઇલેક્શનમાં જાતિવાદ સૌથી મોટું ફેક્ટર હતું, એટલે મુખ્ય ઉમેદવાર સ્વરૂપજી, ગુલાબસિંહ અને માવજી પટેલ એમ ત્રણેય અને એમના નેતાઓએ કોને કઈ જાતિના કેટલા વોટ મળશે એનો અંદાજ ગણવાનો શરૂ કર્યો. જેમાં સ્વરૂપજીને Thakor Samaj પ્લસ ચૌધરી સમાજ અને સવર્ણ સમાજના ભાજપના કમિટેડ વોટ મળશે અને બાકી અન્ય વોટ પૈસાથી મહેનત થશે એવી ગણતરી હતી. ગુલાબસિંહને રાજપૂત વોટ, ઠાકોર સમાજના કોંગ્રેસના કમિટેડ વોટ, પછાત સમાજોના વોટ, જાતિવાદની વિરુદ્ધમાં રહેલી ઇતર જ્ઞાતિના વોટ મળશે, કોંગ્રેસના દરેક સમાજના ગામ વિસ્તારના કમિટેડ વોટ મળશે એવી ગણતરી હતી. તો માવજી પટેલના ચૌધરી સમાજના વોટ, ઇતર સમાજના વોટ, પોતાના મજબૂત વિસ્તારોના વોટ, સંબંધના આધારે અન્ય દરેક સમાજના થોડા થોડા વોટ મળશે એવી ગણતરી હતી. એટલે આ બધામાં ભાજપની ગણતરી થોડી વધારે વાસ્તવિક હતી અને એમના માટે જીતવું એટલું અઘરું નહોતું, કેમ કે ઠાકોર સમાજના વોટ પહેલાં તો ભાજપના ઉમેદવાર સ્વરૂપજીને જ મોટા પાયે મળતો હોય એવું જ દેખાતું હતું. તો ગુલાબસિંહ જો ઠાકોર સમાજના કમસે કમ પચીસ ટકા વોટ લે તો જીતવાનું વિચારી શકે એ હાલત હતી. માવજી પટેલને પણ જીતવા માટે ચૌધરી સમાજના વોટ એકતરફી જોઈએ, પણ શંકર ચૌધરીની મહેનતના લીધે ચૌધરી સમાજના ઘણા વોટ ભાજપને પણ મળતા દેખાતા હતા. સમાજનો એક હિસ્સો માવજીભાઈ તરફને બીજો હિસ્સો શંકરભાઈનું માન રાખવા તરફ હતો. ઠાકોર સમાજના વોટ ગુલાબસિંહને મળે એના માટે Geniben તો મહેનત કરતા જ હતા, પણ તોય એમાં ક્લિયર ગણિત નહોતું બેસતું કે જરૂર જેટલા વોટ મળશે જ કે કેમ. તો બીજી સાઈડ માવજીભાઈએ સમાજના વોટ લેવાની મહેનતમાં તો લાગેલા જ, તો એ ચૌધરી સમાજનો એક વર્ગ તો કન્ફ્યુઝ હતો જ કે માવજીભાઈ જોડે જવું કે ભાજપના શંકરભાઈની વાત માનવી. એટલે હવે આ બે ઉમેદવારોએ જીતવા માટે રાજકારણના દાવપેચ રમવા જરૂરી હતા.
જેમાં બે નેતાઓના પરસ્પર નિવેદનો એકબીજા માટે ઘણા કામના સાબિત થયા અને આખી બાજી પલટી નાખી. જેમાં સૌથી પહેલા અમિત ચાવડાનું નિવેદન જોઈએ તો પ્રખ્યાત ગુજરાતી યુટ્યુબ ચેનલ newzroom ગુજરાતના એડિટર કિશન કાંટેલિયાને વાવમાં ઇન્ટરવ્યૂ આપતી વખતે અમિત ચાવડાએ કહ્યું હતું કે ભાભરના બજારમાં એવી ચર્ચા છે કે swarupji thakor અલ્પેશ ઠાકોરના ઉમેદવાર છે અને માવજી પટેલ છે એ શંકર ચૌધરીના ઉમેદવાર છે. પ્રજામાં એવી ચર્ચા છે કે માવજીભાઈની પાછળ શંકર ચૌધરીનો હાથ છે. હવે પ્રજામાં ચર્ચાના નામે અપાયેલું અમિત ચાવડાનું આ નિવેદન ઘણું વાયરલ થયેલું અને ચર્ચાનું કેન્દ્ર પણ બન્યું હતું. એમાં પણ માવજીભાઈના સમર્થકો, શંકર ચૌધરીના સમર્થકોમાં અને ચૌધરી સમાજના લોકોમાં એ વિડીયો અને વાત ઘણી ફરેલી. એટલે ચૌધરી સમાજનો જે મતદાર શંકરભાઈ માટે લાગણી રાખતો હતો, કન્ફ્યુઝ હતો કે ભાજપને વોટ આપવો, સમાજના માવજીભાઈને વોટ આપવો કે પછી આના કરતાં વોટ આપવાથી જ દૂર રહેવું. એમને થયું કે માવજીભાઈના વોટ આપવામાં કંઈ જ ખોટું નથી. અમિત ચાવડાએ પ્રજામાં ચર્ચાના બહાને ગણતરીના શબ્દોમાં જ મારેલો આ પોલિટિકલ માસ્ટર સ્ટ્રોક ચૌધરી સમાજના કિનારે આવીને અટકેલા વોટ માવજીભાઈ માટે પાક્કા કરી દીધા. એ વોટ કદાચ ભાજપને પણ જઈ શકે, પણ આ નિવેદનથી જે મેસેજ ગયો, પછી જે વાતો ફરતી થઈ એના પરથી આવા ઇલેક્શનમાં જેટલા પણ વોટ ફર્યા હોય એ નિર્ણાયક સાબિત થઈ શકે છે. આ એક એવી રાજનીતિ હતી કે જે કામ પણ કરી ગઈ અને ખબર ના પડી. તો માવજી પટેલે પણ એ જ પ્રકારે ખાનગી ન્યૂઝ ચેનલને એક નિવેદન આપેલું કે આજે પણ Geniben બીજા ઠાકોર ઉમેદવાર કરતાં સવાઈ ઠાકોર છે. Geniben પાંચ વર્ષ સુધી મેમ્બર ઓફ પાર્લામેન્ટ રહેવાના છે. લોકો સરકારની વાત કરે તો એમ પણ વિચારે કે ઠાકોર સમાજના લોકો એમના માણસને કમજોર કેમ બનાવે, ગેનીબેનને મજબૂત બનાવે Thakor Samaj, ગેનીબેનની આબરૂ આગળ વધારે. પાંચ વર્ષ સુધી દિલ્હીમાં એમના હાકોટા બોલાવવાના છે. એટલે પછી એ વિડીયો વાયુ વેગે કોંગ્રેસ તરફી ઠાકોર કાર્યકરોએ અને સમર્થકોએ ફરતો કરી લીધો કે જો અન્ય સમાજના કોંગ્રેસની બહારના અપક્ષ નેતા જો આવી વાત કરતા હોય તો હવે તો ઠાકોરોએ પોતે આ વાત જાતે જ ના સમજવી જોઈએ. આ નાની અમથી એક વાત પરથી ઠાકોર સમાજના હજારો વોટ આમથી એમ ફરી ગયા અને મોટી સંખ્યામાં ઠાકોરોએ ગેનીબેનના નામે ગુલાબસિંહને વોટ આપ્યા. આ બંને વાત સામાન્ય જ હતી, કંઈ એવી ખાસ નહોતી, પણ જ્યારે કોઈ પક્ષ કે સમાજનો વ્યક્તિ પોતાના માટે પોતાને વોટ આપવા વાત કરે તો લોકોને એ વાત એટલી ના સમજાય કે એટલું મહત્વ ના આપે કે હશે ભાઈ એ તો એવું જ કહેવાના ને. પણ જ્યારે કોઈ બીજા સમાજનો વ્યક્તિ કે જેનો આમાં કોઈ સીધી રીતનો સ્વાર્થ ના હોય એ એવી વાત કરે કે વખાણ કરે તો એ મહત્વની બની જાય, લોકો વિચારતા થઈ જાય ને તરત ગળે ઉતરી જાય. હવે આમાં Amit Chavda અને માવજીભાઈ બંને એક રાજકીય ગણતરીથી લાંબુ વિચારીને એકદમ નોર્મલ દેખાય એમ જ વાત કરી હતી, પણ એના પરિણામ ઘણા મોટા આવી શકે છે. રાજનીતિના મેદાનમાં આવી ઘણી ગેમ થતી રહે છે, પણ એમાં બળથી નહીં બુદ્ધિથી રમવાનું હોય છે. કહેવાય છે ને કે જેમાં તમારું એક વાક્ય બીજું બધું જ ભૂલાવીને આખા ઇલેક્શનની બાજી પલટી શકે છે. આ બંને નિવેદનોમાં ભાજપના જ ચૌધરી અને ઠાકોર સમાજના કેટલાય વોટ કપાઈ ગયા હશે.
માવજીભાઈએ પેલા Geniben ને ફાયદો કરાવી આપ્યો તો અમિત ચાવડાએ ભાજપના વોટ તોડવા માવજીભાઈને ફાયદો કરાવી આપ્યો. તો સામે છેડે ભાજપના નેતાઓ આ બધું જોતા જ રહી ગયા અને ખેલ પડી ગયા. સામે ભાજપના નેતાઓ એવો કોઈ જ દાવ ના રમી શક્યા અને આ ગેમ સમજે ત્યાં તો વોટિંગ પણ પૂરું થઈ ગયું અને પછી વિશ્લેષણમાં એની અસરો જોઈને વિચારતા જ રહી ગયા. હજુ Vav વિધાનસભાના ઇલેક્શનના રાજકીય અખાડાને લઈને ઘણા મોટા ખુલાસા અને વિચારી ના શકાય એવી થયેલી રમતની વાતો જાણતા રહેવા માટે સબસ્ક્રાઇબ અને ફોલો કરો અને જોતા રહો Urban Gujarati.